સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે News Capital દ્વારા આયોજિત EmpowHer બે હજાર પચીસ કોન્ક્લેવમાં નારી શક્તિના ઉત્કર્ષને ઉજવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે એમ્પાવર બે હજાર પચીસ કોન્ક્લેવમાં ઉપસ્થિત રહી નારી શક્તિને સન્માનિત કર્યું. આ કોન્ક્લેવમાં વિવિધ ક્ષેત્રોમાં પ્રેરણાદાયી કામગીરી કરનાર મહિલાઓને માન આપવામાં આવ્યું. મુખ્યમંત્રીએ નારી શક્તિ સાથે સંવાદ કરીને તેમના ઉત્કર્ષ માટે શ્રેષ્ઠ વાતાવરણ તૈયાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત at the rate two thousand forty સેવનના વિઝનને સાકાર કરવા માટે નારી શક્તિને મહત્વના આધારસ્તંભ તરીકે ગણાવ્યું. મહિલાઓ આજે દરેક ક્ષેત્રમાં પોતાનું કવત ઝળકાવી રહી છે, જેમાં સ્પોર્ટ્સથી લઈને સ્પેસ સાયન્સ સુધીનો સમાવેશ થાય છે. આ કોન્ક્લેવમાં પ્રગતિને ઉજવવામાં આવી. રાજ્ય સરકાર માતા, બહેનો, દીકરીઓના સન્માન, સ્વાભિમાન, શિક્ષણ, સુરક્ષા, સ્વાસ્થ્ય અને સ્વાવલંબન માટે સતત કાર્યરત છે. એમ્પાવર બે હજાર પચીસ કોન્ક્લેવ એ નારી શક્તિના ઉત્કર્ષ માટે શ્રેષ્ઠ વાતાવરણ તૈયાર કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આજની નારી શક્તિ આત્મનિર્ભર બનીને સમાજમાં નવ ઉર્જા ભરી રહી છે. એમ્પાવર બે હજાર પચીસ કોન્ક્લેવમાં ઉત્સાહ અને પ્રગતિને ઉજવવામાં આવી, જે સમાજમાં નારી શક્તિના મહત્વને વધુ મજબૂત બનાવે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.